પારડી હાઇવે પર હાઈફાઈ થાર કારમાં દારૂની હેરાફેરી કરતા રૂપિયા દસ પોઈન્ટ તેતાલીસ લાખના મુદ્દામાલ સાથે એક ઝડપાયો. પોલીસને જોઈ થાર ભગાવીને અથડાવતા બુટલેગર કારમાંથી ઉતરીને ફરાર, જ્યારે ચાલકની ધરપકડ. પારડી ચાર રસ્તા હાઈવે પર મોંઘીદાટ હાઈફાઈ મહિન્દ્રા થાર કારમાં મહારાષ્ટ્રથી દારૂનો જથ્થો ભરી સુરત તરફ લઈ જતા રૂપિયા દસ પોઈન્ટ તેતાલીસ લાખના મુદ્દામાલ સાથે પોલીસે એક ઇસમને ઝડપી પાડ્યો હતો, જ્યારે એક આરોપી ભાગી છૂટ્યો હતો. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ મુંબઈથી સુરત તરફ જતા ટ્રેક ઉપર વલસાડ એલસીબીની ટીમને મળેલ બાતમીના આધારે વોચ ગોઠવી હતી. તે દરમિયાન મહિન્દ્રા થાર car number R J six zero C C four three four eight આવતા પોલીસે રોકવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે થાર ચાલકે સર્વિસ રોડ પર પોલીસને જોઈ ભાગવા જતા ગટર લાઇન સાથે અથડાતા ચાલક અને તેની સાથે બેસેલ ઈસમ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે ચાલક અરવિંદ શ્યામ બહાદુર યાદવ, રહેવાસી યુપીને ઝડપી પાડ્યો હતો, જ્યારે તેની સાથે બેસેલ ઈસમ પવનસિંહ, જેના પૂરા નામ ઠામની ખબર નથી, રહેવાસી સુરત, મૂળ યુપી, ત્યાંથી ભાગી છૂટ્યો હતો. પોલીસે મહિન્દ્રા થારમાં તપાસ કરતા અઢાર બોક્સમાં પાંચસો અઠ્યાવીસ દારૂની બોટલ, જેની કિંમત રૂપિયા તેતાલીસ હજાર બસોનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે થાર કાર, દારૂનો જથ્થો સહિત કુલ રૂપિયા દસ પોઈન્ટ તેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ઝડપાયેલ આરોપી તેમજ વોન્ટેડ આરોપી સહિત બંને વિરુદ્ધ પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.